કે અમારા દીકરાની માં આવ્યા છે. હવે પોતે અડધો પણ મારી વાઈટ આવી છે, વાઈટને દિવાળી મૂકવામાં કામ આવે. વાઈટ કેમ આવે? હળગાવવામાં આવે. તો આ આપણો ને સાહેબ ભ્રષ્ટ શબ્દ છે, આપણી સંસ્કૃતિને જેને કહેવાય મોટા મોટો ધક્કો લાગી રહ્યો છે. અને દીકરીઓ લાઈવ દ્વારા કહું છું તમે બેટા, આખા લુગડા પહેરજો બેટા. દીકરીઓ આ સિરિયલ અમુક જોઈ જોઈને એવા ન પહેરશો. સિરિયલમાં બધી નાટકિયાણીઓ છે, એમાં જાણવા મળશે, સંસ્કાર મળશે. જીટી વાળા મને કહેતા નથી, પણ હું તમને કહું છું, ધાર્મિક જોવો કે સિરિયલ, એમાં તમે ડાયરા જોઈશો તો આખો પરિવાર બેહીને જોઈશો, તમે પરિવાર બેહીને જોઈ શકે. આ આવું જોવો, ધાર્મિક જોવો, હારી હારી સિરિયલ જોવો, પણ ધાર્મિક જોવો. અડધા લુગડા પહેરી પહેરીને એવા જોઈ જાય પછી તમે અહીંયા આવો છો ને અહીંયા પછી તકડાવશો. અડધું લુગડું કોઈ દી ન પહેરાય બેટા, બહુ પાપ છે આપણા ભારતની સંસ્કૃતિ. પછી શું કે અડધું લુગડું પહેરે કે ખરાબ થાય, પણ બીજા ખરાબ થઈ જાય ને તમને જોઈને બીજા પહેરે. આ સિરિયલમાં જોઈ જાય ને એવા લુગડા સીવડાવે, એવું જોઈ જાય પછી. અને કે અને આપણી બાયુને, કાઠિયાવાડની બાયુને ત્રાજવા હોય. જો અહીંયા હવે અહીંયા ભેદગોરવાળા ચિતરાવીને આવે બાયું, અહીંયા ભેદગોરવાળા, અહીંયા ડોલકા કર્યો ચિત્ર હોય, અહીંયા પણ ડેડકો ચિત્ર હોય. આ આપણા લોહીમાં નથી, સંસ્કૃતિનો ધક્કો લાગ્યો મોટા મોટો. આપણી દીકરીનો હાથ ન દેખાય. દ્રૌપદીનું ખાલી બાવડું જ ચાલ્યું હતું દુશાસને, હોય હોલ કાપી નાખ્યા હતા અને કાકા મોટા બના હતા. હું આ ભાવરસ બહુ મોટો છે, ઊંડા ઉતર કે અમુકને નહીં ખબર પડે, કારણ કે જેને જ્ઞાન નથી એને ખબર નહીં હોય. સમજદાર સમજી ગયા છે. અને ઘણા એવા સુધરેલ જાંગુ દેખાડે. અરે દીકરીઓ અમુક તૂટેલા લુગડા જાંગ ન દેખાડાય, બહુ પાપ છે. લક્ષ્મી જાંગ માથે નો બે, લક્ષ્મી તમારા હૃદય માથે બે. ગરઢા ગાંડા નતા અહીંયા રાખતા હતા, કાસળી રૂપિયાની બાંધી કેરની ઉપર રાખતા હતા, કારણ કે કેરનો ઉપલો ભાગ બ્રહ્માનો છે, શુદ્ધ ભાગ છે. હવાએ બેઠ કે ભરાવે લક્ષ્મી, પછી હું વ્યાજ ભરતો તું થઈ જા ને લક્ષ્મી તને વ્યાજ ભરતો કર્યો. ઢાંકણવાળા ખિસ્સા રાખો ને હારા પહેરવેશ પહેરો. અને દીકરીનો આદેશ છે, બેટા તમે ભગવતીઓ જ છો, પણ આખા લુગડા પહેરો, કારણ આપણી ભારતની સંસ્કૃતિ છે. આ બહારની સિરિયલનું જોઈ જોઈને કોઈ દી ન પહેરશો, કારણ એ આપણી સંસ્કૃતિ નથી, વસ્તાર બગડે છે. મારી વાત તમે ઘરમાં કૂતરું રાખો, તમારા દીકરા રાખવાના જ છે.
હે? હવે પાછા 50,000નો કૂતરો કૂતરી લીધા, ડોંગી શું કે ડોંગી, આ કૂતરીયું લીધી હોય કે કૂતરા લીધા ભૂખ જાણે. પાછા એને હંગાડવા બહાર લઈ જાય, પટ્ટો બાંધ્યો હોય, પોતે સડો પહેર્યો હોય અને મા બાપને અહીંયા તૂટિયાવાળી પડ્યા. મા બાપને બાવડું ચાલે મંદિરે લઈ જાઓ, મોગલ રાજી થાય છે, વાહે જમાવટવાળી પડદા થાય છે. કૂતરાને લઈને ન ફરે, પગરખા ન પગમાં રખાય, રાખો ફાર્મ માથે રાખો, વાડીમાં રાખો, કૂતરા ઘરમાં ન ખોવાય. કૂતરાને અંગાડવા બહાર લઈ જાય, પણ મા બાપનું બાવડું પકડીને છે ને કે ભણના દીકરા મંદિરે નથી લઈ જતા. તમારા મા બાપ હતા તો તમારે ધ્યાન રાખજો, ઓ વાહે દોરો છે, તમારી ઈ જ હાલત થવાની છે. જેણે જેણે મા બાપને દુઃખ છે ને એની ઈ જ હાલત થવાની છે. ખાસ ધ્યાન રાખજો. ગમે.